ફોન કર, ફોન કર, ઓલા આયા ચમ ને હજી? ફોન કર, બેઠો છો.
પણ ચા ને કરું ફોન?
ઓલા આયા ચમ નહીં, એને ફોન કર તું.
હવે આવશે ઈ તો, આવનારા તો ચા આવશે બેટા મારા હવે.
ફોન તો કર.
એક તો આય મારા બેટા. રિંગ જાહેરી. હેલો.
હા.
ચમ કીધું ફોને કરતા નથી?
ચાને કરે?
અમન.
ચમ?
તા તમે હગું શું આવવાના?
એટલે ફોન તમારા કરવાનો હોય કે અમારા કરવાનો હોય?
એટલે કીધું અમે કીધું તમે એ કરશો.
ફોન ગરજ તમારો છે કે અમારે છે?
ગરજ તો અમાર છે ને.
આ તો તમારા કરવાનો હોય ને.
હોયથી કીધું ચમ તારે કીધું આયા ને ઓય.
ચા આવે? તો અહીંયા ચા હેડતા આવો. આ વરહાળાના મારે કે ભરલ પડ્યા છે ને. વાલો હેડતા આવે.
તે હેડ્યા નહીં આવો તો કીધું હેડ્યા આવશે કીધું.
બાઇક લઈને લેવા આવવું પડે.
એમ?
બાઇક લઈને લેવા આવો તો આવો.
કેટલે હતા તમે?
આવતા.
તમે ક્યાં હતા કીધું?
તમારી આ હુહળાશ ઘણી છે ને, કઈ શાનો મેળ પડે?
ના, ના, કાંઈ હોહળા નહીં તો પાથરા આવો રે, પાથરા આવો.
બાઇક લઈને લેવા આવવા પડે, આવે ટાણો તો, હા, તમાર ઘરે આવીને તો શીરોય ખાઈ રહ્યા હોવા તો, હા.
ના, ના, લેવા આવું પાથરો, ક્યાં લેવા આવું?
શું હવે લેવા આવો?
તમે કેટલે હતા?
હવે તો બપોર થવા આવ્યો.
તમે કીધું કેટલે હતા કીધું?
આવતા તા અર્ધમાં પહોંચ્યા તા તે હવે થાચા તા કીધું પાછા આવવા.
તો હું શું કહું છું? તમે એની ઉભા રહો, હું બાઇક લઈને લેવા આવું.
તો આવતા હોય ઠેઠ ઘરે સુધી હેડ્યા આવો.
કેમ ઘરે આમ તો કે આવો હરાન હસમો છું ને.
પાછા વળ્યા તા, થાચા તા.
તે પાછા વાળા તો એની ઉભા રહો કે ઘરે ક્યાં જવાનું આવે છે?
ઘરે પહોંચ્યા હપરા.
હાર તો અહીંયા ઘરે આવું હેડો, ઘરે આવું. ઘરે પાછા હતા,
No, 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 no.
કહેતો તો, કહેતો તો, કોઈ લઈ આય, લઈ આય, વેલો લઈ આય.
પણ લઈ આવું છું.
લઈ આય જા.
લઈ આય તો વાર કેટલી બાઇકમાં?
લઈ આય.
એટલે પણ આમ ધક્કા ના હોય, ના પણ ઉભા. આમ હોય હા.
ઉતાવળ કર, ઉતાવળ કર.
હવે પણ પાડશો તમે તો એક તો.
ઓના ખાતા આવવાના આવા છે ને એટલે વાંઢો તેમાં.
પણ હરખે આતે છે, પણ હરખે બેહવા દો.
આ બેહવા જો હવે આ બેહવા જો, આ પાડ્યા હાઠા તો આ બેહવા જો ને.
આટલે જાઓ તો.
ખાટલે જાપરા વેલાય, ખાટલે જાપરા. દવાખાના ભેળા કરવા હોય, હગા કરાવવા હોય તો એમ કરો તો.
તાણો તાણું મહેમાન ખરું થાય.
આમ આમ હગા થાય, આમ હગા થાય છે. આમ કે પૈણાવો, આમ પૈણે ગોદડા લાખો, ગોદડા લાખો, એમને એમ બેહાડો પાંગો છે આમાં. હાય, કાંઈ ઠેકાણા ને પછી કે અમારા હગા કરાવતા ને શું હગા કરાવે?
લ્યો,
હવે લાખ હોય શું દાડા વળે. પાણી પાવો,
પાણી લાય.
પાણી પાવો ને પછી
કેમ આમ?
એમ
હે,
કેમ એમ લોટામાં લાય કે
પાણી લોટામાં લાય.
આમાંય પીવાય.
હે,
હા, લોટામાં કરી, લોટામાં લોટા.
લોટામાં હોય પાણી. હે, શાંતિ તો રાખ. આયા આયા બસ, આયા આયા, શાંતિ તો રાખ. હાલશે, હું આવ્યો છું.
શું જોવે શું જોવે?
હા, ઈ તો કાં પસ જી જોઈ અમે પસ કાં. પેલું પાણી પાવો, સા પાવો, પછી હારું કાંક હોલા હોલા પડાયા છે કામ કાંઈ
બધોય પડાશે, પણ તમે આમ હરખે તો બેહો. લ્યો, પાણી પીઓ.
લ્યો, આ પોતે કેમ એમ ખાતા કરે ઘડીએ ઘડીએ?
એ બરોબર થાય છે, જી થાય. પાણી મોળું છે, મોળું છે પાણી.
હે, એટલે શું મોળું?
આખા ગામમાં આ પાણી નથી ક્યાંય.
આખા ગામમાં આ એક જ થયા મેઠું પાણી.
ના ના, આમ અમારે તો તાર મેઠા પીએ નથી એ બે હતો.
હા, હવે તમારું પાણી ઈદાડ આયા તારે મેં જોયું છે.
હા,
હે, ઓલા મરી જાય એવું પાણી છે તમારા ઘરનું, અને વળી કે મેઠા પાણી લ્યો.
શાંતિ રાખ કે ભાઈ, શાંતિ રાખ.
શું કે છે ભાઈ? શું? અરે શું આમ આમ કરી કરી કરે, શું કે છે શું આ
હવે ઈ મને કઈ ખબર પડતી નથી. આયો તારનો આમ આમ કરે છે કે શું આદરી હણે આપ ન પેલી કે હવે એમ કરી કરી કરે હેણ ખાવા જો.
શી ખર હવે
હા, બસ હવે રોટલા બને રાખો ને.
હવે શું કરો હરા તમે? હા, રોટલાનું પસે રાખો, પેલું આનું કરો.
હા, પાધરા પૈસા
લ્યો, તમાથી આ કેટલા થાય એમ છે ઈ કો, ઈ પ્રમાણે અમારે હેડવું પડે.
એ તો અમે બધું કરશે, પણ આમ પેલી આગળ
હે, આ તો ક્યાં છે ને કે લાકડું જુઓ એવું સોડવું પડે.
ઓવે ઓવે સોડું પાડવું છે, પણ પેલો કીધું કાંક વાત
હા, તમાથી આમ કેટલા સુધી બને એમ છે?
અમા જો જેટલું કે એટલું બને તો, પણ પેલી તમે વાત તો આગળ હેડાડો કાંક.
વાત હેન્ડલ જ છે, પાકું જ છે.
હે હે,
આયના ગરમ છે, આયના ગરમ છે.
પણ હગું એના ગરમ છે, પણ પોતે તો બોલતા જ નથી ગતું.
ચા બોલતા નથી? આ બોલે ને, બોલ દો.
હે, એટલે આ અત્યારે શું આમ આમ કરી કરે, પણ આગળ આમ વેતર વેતર કરે ત્યાર એ બીજું શું કહે છે? એ એના સિવાય આવતું જ નથી આગળ આમ રૂજો.
હા,
અમે બધુંય કરા, પણ તમારે આમ શું શોખ તો પાડે, કેટલા જોવે છે એમ.
પૈસા તો 50,000 જોવે છે એટલે પણ અત્યારે 25 કરી આલો. હું છું ને, હું વસે. હા હા હા
એટલે પણ એ હું શું કહું છું, કોક તો હગી કર્યા ચેડ પૈસા હાલે, પણ આ તો મોરથી પહેલા આટલા આટલા પૈસા બોલો ક્યાંથી હોય?
હા, હું આયો એ હગું છે તમારે. આવતા સોમવારે નાળિયો ને રૂપિયો લેવાનું છે. જમ
હું શું કહું છું, આટલા આટલા પૈસા ના હોય ને, આવા હગ ના હોય. હું તો કહું છું હે,
આપણે 25 નથી હાલવા, 15 હાલવા છે અને હાલવા છે.
એટલે 15ની વાત તો હાથી છે,
પણ હગું થતું હોય ને તારું તો હાલવા છે વાત.
પણ હગી પેલા પૈસા ના હોય ક્યાં એમ કહું છું હું.
પણ 15,000 રાતા થાય તો શું વાંધો છે? કદાચ હાલવા
એટલે તમે તો
ચમચમ કરા હેડા પરાક બેહા એમ એમ.
બેહો બેહારવા છે, બેહો ઉવે
હા તો એ પ્રમાણે કેવું એમ, નકે અમારે શું બીજે હવે પછી
ચમ બીજે
બીદે ને
એટલે થાય હોય એમ હોય તો આય, આ ના થાય એમ હોય બીજે.
હું શું કહું છું,
હા
25,000 તો નહીં થાય એમ, અને 15,000 નું રાખો.
હા, બસ તાર હેડો કરો ઊંડા સાલું.
ચમ એટલે પણ બેહો તો કરી, પણ શું છે એટલે બેહો કે ભાઈ,
આવો હેડો. ના હવે કરો ઊંડા સાલું.
પણ બેહો તો ખરી.
ના ના, હવે ઊંડા સાલું કર દો પરો.
એટલે પણ બેહો તો કરી, વાત તો કરો ચમ પણ આમ હે.
એટલે શું તમારે કેટલા જોવે છે એમ?
અલ્યા તમારથી અત્યારે પૈસા નથી થતા, હગઈ પછી તમારથી કેવા પૈસા થાય છે?
હા,
એટલે આમ કે અમારા છોકરાને હગું કરાવો, એટલે તમારથી પૈસા નથી નેહરતા.
પણ ઓનાળે
હા, એટલે શું કેમ શરમમાં મને
ઓનાળે સીઝન
સીઝન સીઝન
લાખો?
હોપ
સીઝનમાં તમને
હે, આ વેવાઈને કેવું લાગે કે આ ઘરમાં પૈસા ને હોય? હા, એટલે આ ઘરમાં કઈ પૈસા ને હોય તો બીજા મારે ભરવાના 10,000, 10,000 મો ભરું.
વેવાઈને તો હવે એવું લાગે એવું. મારું
ઉનાળે તમને અખાત્રી હાલશે.
અખાત્રી હગું રાખો તો.
અખાત્રી નથી રાખો ને. હું શું કહું છું, અત્યારે 15,000 લીધો અને ઓનાળે કે અખાત્રી આવે કે નહીં ત્યારે
હા હા હા,
તમે જેટલા જોતા હોય એટલા.
પૂરેપૂરા. હા હા,
એટલે દૂધ નો પગાર હગાર આવે છે કે નથી આવતો તમારે? આમ
ઉનો પગ
દૂધનો પગાર તો આવે છે, પણ પછી અમારે જોવે ને કઈ તમને થોડા ને આવી જવાના દૂધનો પગાર કઈ. હા, હું શું કહું છું, અખાત્રી
ખાવા ખર્ચી જોવે ને. અખાત્રી રાખો,
અખાત્રી શેટી પડે. હા,
આપણ તો દિવાળીએ રાખો.
દિવાળી એની વાર છે ને.
હું શું કહું છું, દિવાળીએ વેવાઈનું થાય છે અને આ ગોંધરું કે ને આને ગરમ કરશે પણ આ બે ગોંધા હુવે હું તો કહું વાઈટ દોરાવો તો એટલી ઘડા.
હા હા, ના આ આ એમ આ
વાટ દોરાવો તો
હા, આ થાશે, આ એ થાશે ભેણા હુવે, એટલે સમજી દો હે.
આ એ થાય છે ગરમ. હા, તો તારી 15 રાખો જો.
હા, 15 રાખો,
15 રાખો એમ.
હા, 15 રાખો.
15 રાખો. હાલો.
હેડો લ્યો.
હે, હું શું કહું છું, એક વાત કહું, ખોટી ના લાગે, આ મહેમાન લે છે હે
હા, કોકન ના ના ના, એ પોતાને બોલવાનું હું છું.
તો તું કેમ તારે આયા તાર એમ પણ આ તમારી તો એમ
તારે શું લેવા દેવા?
હે, હું શું કહું, ઇમરજન્સી 25ની જરૂર થાય પણ 10 મારા ઘરના ભાજી, પણ તમારું હગું કરાવીશ.
તો. હા એમ.
ઘરના હું મારા ભાજીને તમારું હગું કરાવું છે હવે.
હા, પણ તો તમારે ભગવાન નહીં
હા,
તમારે આ હગાના લેવા જેટલા ઈ કોણ ખાલી?
આ હગાના 4 લાખ.
હા, હગાના જેટલા લેવા
4 લાખ ના હોય ના, 4 લાખ હોતા હશે કઈ?
2 લાખ હગઈમાં અને 2 લાખ વિવામાં.
એટલે ભોળું પૈસા 4 લાખ ના હોય, એટલા બધા ના હોય, પણ હગાના વિવાના આટલા ના હોય.
પણ
હે, 4 લાખ ની તો આપણે
એટલો મત બોલ, 4 લાખ ના લ્યો, પણ આ ઉંમર તો તારી આ મોટિયાળાને ઘંટો કર્યો હોપરો તે નકે એટલા 4-4 લાખ ના લ્યો, પણ મોટો કર્યો હોપરો મોટો.
કેમ છે ની ઉંમર? પણ એ ચાર ચાર ચાર
મારે ચારે આલવા છે, બસ ચારે આલવા છે.
એ 4-4 લાખ રૂપિયા આટલા આટલા હગાઈના પૈસા ના હોય ના ચાહે કોઈ દાડો ભાઈલાનથી મેં તો આટલા. અને હું શું કહું છું, 4 લાખની તો આપણી સીઝન નથી, નર્ધન થઈ જાય છે નર્ધન.
પણ કાક હું આડાવળું કરીશ.
પણ આડાવડું કઈ આપણે રોડમાં થશે રા પાદરા હમણાં દેવામાં બેસી જશે.
મારે તને ઓણ પૈણાવો જ છે બસ.
એટલે પણ તમે એને માનો તો.
અમારે મંજૂર છે.
એમ ને તો મંદુર હોય તો કરો કડાકો.
હા લ્યો,
હે
કડાકો તો કરવો જ છે ને.
આ કાઢો 15,000 ને અમે હેડતા થા. શું કેવું
એટલે શું આમ આમ કરી કરી કરે? એટલે એ સ્કૂલીના પૈસા ના લેવરાય ના. એ શરમ કરો, શરમ, થોડી શરમ કરો.
એ તું ખાવાનું કરાય દા, ખાવાનું કરાય અંદર જઈને
આમ આમ જોજો, આમ આમ વેતરો પડી આંગળીઓ.
તાર મફત આલારી તન મફત આલારી કહીશ.
એટલે કોઈ થોડા એમ કે મગજ ના એવા છે, પણ આમ હારો છે ભોળો.
હે મગજ ના એવા છે તેમાંથી ઉતા માઠા અત્યારે તો હું કે ભોળા છે, પણ ચેડ થાપા છે ચેવા નેહરે છે વાતે જ જવા છે.
ના ના, એટલે આમ ભોળો છે, ભોળો. હા.
મારા બેટા હગાના આટલા આટલા પૈસા મેં ત્યાં ભાઈલાનથી ને પાછા એમાંય પાછા કે 4-4 લાખ રૂપિયા. આમ તો એકલા તો મારા બેટા છેતરી છે. મારે પ્રભતા બાકન જવું પડશે, પ્રભતાબાને બોલાવીને પછી લાવવો પડશે, પછી આમાં કઈ ખબર પડે કે આ તમને છેતરી જાય એમ છે. 4-4 લાખ રૂપિયા હગાના હોતા હશે છે? પ્રભતાબા શું કરો હરા?
અરરરરરર. આવતો રે બટે.
હોય
હમ હમ ચમડા દાડો ઉજ્યો આજ તો હેડ્યો આવ્યો બાજુ.
આ તો કીધું રાવા દે, થોડું કામ પડ્યું હતું મારું બેટું.
તાર કાકો સરખે બોલતો જ નથી ને હવારમાં શેઢે હતો તો આમ મોઢું ચડાઈને નીકળી ગયો.
એમ એનું મગજ એવું છે.
બોલાયો તો કીધું ચમ છે, એટલે આવો ને આવો કેટલાક દાડા રીશ.
હવે એવું હું શું કહું છું હે, આમ તો અહીંયા કેવું પડે, પણ એ તમને નથી કીધું એટલે હું કહેવા આવ્યો.
તું હારો છો પણ તારો બાપ હારો નથી. હમ હમ હા, શાની વાત છે?
આયા છે હગું જોવા,
એટલે ચમ મને કોઈ કહેતું નથી? તમે કરો પણ હતો થાના થાના આગળ તો.
પણ ચા કે છે મને શું ના ના એમ નથી સાહેબ. હું શું કહું છું એટલે થોડુંક મને વેમાં વાળું લાગે મારું બેટું.
હા, ચમ વેમા વાળો
હું ડાયરેક્ટ તમે કને આવ્યો વગેરે કીધું એને.
એવું છે?
હોવે શું છે ખબર છે?
શું કરે છે એવું? હમ
અત્યારે કે મારા બેટા કે હલવી અને 25,000 રૂપિયા આલો અને હગી ચેડ બધાય આમ ગોટાળો મોટાળો વાળી અને કે 4 લાખ કરી આલો.
હા. હમ
પડે કીધું એટલે હગના એટલા એટલા પૂછ્યા 4-4 લાખ રૂપિયા.
એવું છે એમ?
હા, તોય પાછું પછી તો ઘરમાં નતા, પણ 15 નતા પડ્યા હતી કોઈ પગાર ને કોઈ દિન ત્યાં આવલ 15 15 આલે એમ છે મારા કાકો.
લોથા વાળું કામકાજ લાગે છે એમ? હા હા, ના ના, એવું બધું છે એમ?
હોવે ઓ એવું છે મારું હગા પેલા પૈસા.
હગા પેલા પૈસા ના હોય.
હોવે
તારો બાપ રહ્યો ને ગાડો છે.
પણ હું ના પાડું છું.
ઉભો રે, ઉભો રે, મને આવું હજી. એકદની વાત વચિયા છે, એકદની હળદી મારા ભેગો.
તમે હેડ
હગા પેલા પૈસા ક્યાંથી હે? આ તો પેલો રિવાજ અહીં ભાલ્યો કે હગા પેલા પૈસા લ્યો.
હગા પેલા. હોવે
હેડ મારા ભેગો હેડ.
નાનું મોટું કામ હોય તો તમે લ્યા મને પૂછતા છો, તમે મને પૂછતા છો જ ને બાપ દીકરો ભાઈ. આ ડાવડું કરી કરી કરો છો, ચા થઈ ગયું? ચા દેખાતા નથી? અરે
બા છે મારા મોટા બા.
એમ આવતા
અરે
ક્યાં લે આયા હતા?
રહો,
ઓળખાણ મારી ઓળખાણ લે, આખા ગામમાં કઈ સાપ છે કોણ થઈ?
આવતા રહો.
No, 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 no.
અરે છે એમ ને, આ તમારા બા છે એમ ને?
અરે બા, કેમ આમ છે બધું એટલું બનું આમ રમણ ભમણ હાવ આખું હે ભમી જાશો બેઠા બેઠા એમ ફુદરી મારી પ્રિય શું બની?
હા હમ એવાનું
આ હું એ વિચારું છું, ચમાવું મોટા હતાડા હરા, ચમાવું મોટા હતાડા હરા.
આ ફુદરી કેમ મારી પ્રિય શું બની ભારત બેન?
તારા બાપને બોલાય, તારા બાપને બોલાય.
હે શું શું હે
એટલે હું મોટો વધારો લાયક નથી એટલે
કેમ?
એવું વળી શું કર્યું તમે?
10 ગધાડીઓ હતી, એની ચોરી થઈ ગઈ 5 ગધાડીઓમાં.
આ તો એ તો સોર ને શરમા આવવાનું હોય ને.
હા,
અરે પણ હું આગેવાન તો એ કહીશ આ ચોરી થઈ એમ.
તમે ગધાડી ચાલ તમારે કરે હતી.
આ એમ છે કોણ?
તમારે તો ભલે ગધાડી પણ આ ભાઈ
હેડો, આ તો ગધાડી સોરાણી, પણ આ ભાઈને શું ગધાડો સોરાઈ ગયો છે?
આ ને
એ મોટો હતાડો હેરા
હા આ નેસુત કરો.
ને કરે ઉભો રા.
હે ચમ આમ એને પૂછો
આ ભાઈ બોલકણા છે, આ એને પૂછો કેટલા લેવાના છે?
4
એટલે આમ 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 ઓછું કરીને વાત કરો.
ટ્રાફિકા.
ઈ હાલવાના છે, ઈ હાલવાના છે.
હા, તો ચાર ચમ પેલા હગઈ, પેલા તમે તાર હગઈ 400 તો
હગઈ પેલા 4 ક્યાં લેવા? હગઈ પેલા 2 લાખ હગઈ પર
હગઈ પેલા 2 લાખ, હમણાં કાંક 15 માં જા. આ તો રૂપિયા વાળા છે બધા કહતો. હે
એટલે રૂપિયાની વેવાઈની જરૂર છે.
હે
આ વેવાઈને રૂપિયાની જરૂર છે.
ઈ વેવાઈ છે એમ ને?
હા, એ વેવાઈ છે.
આ બીક ના લાગે તમે છોડીયાના આટલા આટલા રૂપિયા લ્યો, તમે જાણે મરી દો તો હડહડાટ કરતા ઉપર ચાક એક્સિડન્ટ થઈને જાતા રહ્યા તો.
ના ફાઈન થા તો ઘણા લેહરા નમીએ લ્યો.
એ તો બરોબર છે.
હા હા,
405 હાલવા છે તો પેલું નાળિયો ને રૂપિયો હાલો ને પછી રૂપિયો લીધો.
એમ તો એ કર્યું એમ ને આમ પેલા હાલો પછી.
હે વાવડો વાવડો મન.
હા, કશું વાંધો નહીં, 4 લાખ હાલવા છે બરોબર, પણ પેલી થોડી વાવડો.
હા, પણ થોડી હોય તાર વાવડા ને.
હે
એટલે એમ કે આ ક્યાં થોડી છે?
હે
આ થોડી હોય તાર વાવડા ને.
વેમાં વાળું છે.
હા,
હમ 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 આવા નાવા હું શું કહું છું, ઘણો વેમો આવા નાવા બે જણા મારે અહીંયા આયા જ.
હે પ્રભતાબા, આમ જ ઘણો વે માણસ લાગતો. હે આવા ના આવા એમ
મારા છોકરાને હગું તો આ આવા નાવા ને એક તો હા વાવો અને ઓલા ભાઈ ચાક ભાઈ આવે એમ લાગે પાભોરમાં.
એમ એમ ખોલામાં પર સર હવે ખોલામાં પડશે ને તારે આયા રાખો સામ.
મોટો ખોલો કાક કરી. હું શું કહું છું, અલ્યા અરે તો ઈ છે બે, આ બે તો મારે અહીંયા આવીને રૂપિયા લીધા હતા.
એ ઈરાય છે.
હગાના વાવડા લેતા ના વાલીઓ, આ વાલીઓ તો હગાના રૂપિયા લે છે. આ રોજ મારે ઘરે આવ્યો તો ઓલો ભેગો રહ્યો ને, એ તો કાયમ ભાભરમાં હું ભાળું છું, આંકડા વાળો છે ઓલો રહ્યો કે ને ઓલો, એ તો કાયમ ભાભરમાં હું ભાળું છું.
હા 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 આ રહ્યું. હા
એ સ્કૂટર લઈને નમરિયા ભરાવા જતો હોય છે.
હા
એમ ચા જાય છો કે ઉલાન પકડ, ઉલાન પકડ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આ નંબરીઓ ભરાવા પડે.
બોરો એને નંબર્યું ભરાવું છે.
આ ભરાવું છે.
આયો તારનો શું કહેતો હતો?
આયો તારનો આમ આમ આંકડા મેલતો જ નથી, વેઠા આમ આમ ને આમ આમ રૂજ્યો.
આને હોકમાંય રૂપિયા સપનામાં આવે.
એમ કેમ થાય? બેહો.
હો.
આ તો આંકડા વાળા છે એમ ને?
હે વાલાજી, મારો છોકરો તમે પણ આવ્યો ને
હા.
હે વાલા,
હવે એમાં તો હા મેં હા
ફોટો લઈ જા, રૂપિયા 10,000 લઈ જા,
હે
હા હા.
રૂપિયા ભલે પાછા ના આલ્યા. એટલે મારા છોકરાનો ફોટો પકડાવી ને ધૂળે ને ધૂળે તને કૂટીશ પરો.
એટલે હા, મેં
ફોટો લીધા છે.
ફોટો લઈ ગયા છે,
વેવાઈને કમેળ પડ્યો.
કમેર પડ્યો એમ.
તો આમાં ચમ કમલ ના પડ્યો?
હા
આમાં ઈ ચમ જતા રહ્યા હળીજી?
એ
હે
આ ચારનો ગોતતો તો હવે કાટમાં આવ્યો.
એમ લેવા ખરા તો લઈ લો મોતકું એમ.
લેવા જ છે ને ઓલા ભાઈ નમરિયા વાળા તું તો ભાઈ, હા ભાઈ હું વફાણું.
હોય હોય હોય
હવે હોય સોડિયું આમ હોય છે ખાલી બારું બાર વગર સોડીએ રૂપિયા છે ને તેના જોડો છો.
હા આ મારા ભેવી અણી છે, મોડું થાય છે, ઓથ કરવો પડે એમ છે.
હા
પોત તો આજ
તે રાળવી તાળવીને હવે નેહરવું છે.
હા ઓય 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 ઓય, આ તો જેટલો ઉતવાળો કરે એટલો ફાયદો રે ને.
શું કે ઓલે ભેવી અણી છે કે ને તે ઓથ કરવો પડે એમ છે, કોઈ છે ને? હે આ આ
તો ઉતવાલ રાખ રફીકા, ઉતવાલ રાખ રફીકા.
આંકડા ભરાવા વાળા, આંકડા ભરાવા વાળા, હે આંકડા ભરાવા વાળા, આંકડા ભરાવા વાળા.
પૈસા સૂર્યના ના નામે પૈસા લે, પૈસા આંકડા લઈ ગયા.
હે એક તો ભાજ્યો મારો બેટો.
મારા છોકરાનો ફોટો પાછો, મારો ફોટો પાછો.
જો હરિયાળો હરિયાળો ભાજી ગયો.
રૂપિયા લેવા છે, ધંધા ફરો છો, આવા ધંધા કરો છો. હે વાલાજી, ઉલે ચાચો, ઉલે ચાચો.
એક તો ભાજી ગયો, એક તો ભાજી ગયો.
હોન્ડા કઈ, હોન્ડા કઈ, હોન્ડા કઈ, હોન્ડા ચીડે કરો, હોન્ડા કઈ. ઓલા ઝારા ફટ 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 કર, હોન્ડા ચીડે કરું.
No, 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 no.
ખબર નથી પડતી હોય
બેસો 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 બેસો, જરા કરવું છે.
એને ખબર પડે. જાઓ સારું કઈ આવે છે, આવે છે. હવે આ ભાઈનો વારો છે. તમે આંકડા રમાવું, આંકડા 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 રમાવું તને.
હવે આટલે રાખો, આટલે રાખો હવે. હે
ઉભો રહો, ઉભો રહો, કઈ છે. આયા આયા રૂપિયા આલું પછી ભાભરમાં તને આંકડા રહ્યો.
હે
મારો આ જીચરા હગૈયો કરાવવા આવે છે.
હું શું કહું છું, હવે હગઈ આય તો ઠીક છે, પણ બીજે ચાય હગઈ હરી લઈને જશે નહીં હો.
હા હા, એ બોન ખબર પડે ને આ તો આ છોકરો સમજણો હતો, મને બોલાવા આવ્યો ને હમણાં ઓલા ગાંડાને તો છેતરી દોત.
હે એવી શિક્ષા મળી આજ તો. હોય છેતરી તો.
વાલ પાછું આટલે આવતા ને હવે કઈ બીજ ને મારા હિસાબ નથી કરવું, મારા છોકરાનું હગું.